હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Bansi's voice storyમાં. તો મિત્રો, આજે આપણે યોગિની એકાદશી વિશે વાત કરીશું. તે ક્યારે છે તેમજ તે ભગવાન વિષ્ણુ સાથે પીપળાના વૃક્ષની પૂજા કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે. તો આજે આપણે યોગિની એકાદશી વ્રતની રીત અને પૂજા વિધિ વિશે વાત કરીશું. મિત્રો, બે હજાર પચીસની યોગિની એકાદશી શનિવાર એટલે કે એકવીસ જૂને છે. તેનું મહત્ત્વ છે કે ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે ઉપવાસ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે યોગિની એકાદશી વ્રત એટલે કે જેઠ વદ એકાદશી ઉપવાસ કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે અને મુશ્કેલીઓ દૂર થાય છે. આ વ્રત અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા જેટલા પુણ્ય આપે છે. યોગિની એકાદશી વ્રતના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે. આ વ્રત દરમિયાન તમે એક વખત ફળ ખાઈ શકો છો. જો તમે એકાદશી પર ઉપવાસ ન કરી શકો તો આ દરમિયાન ભગવાન વિષ્ણુની પૂજા કરો અને તેમને તુલસીજી અર્પણ કરો. શાસ્ત્રોમાં લખ્યું છે કે ભગવાન વિષ્ણુને તુલસી અર્પણ કરવાથી પણ આખા વ્રતનું પુણ્ય મળે છે. યોગિની એકાદશીનું ધાર્મિક મહત્વ. હિન્દુ ધર્મમાં એકાદશીના ઉપવાસનું ખૂબ મહત્વ છે. વર્ષમાં કુલ ચોવીસ એકાદશી હોય છે, જેમાંથી યોગિની એકાદશી ખૂબ જ મહત્વપૂર્ણ છે. જે વર્ષે વધુ માસ હોય છે તે વર્ષે એકાદશીની સંખ્યા છવ્વીસ થઈ જાય છે. હવે આપણે જાણીશું કે યોગિની એકાદશીના ઉપવાસની તૈયારી કેવી રીતે કરવી જોઈએ. વ્રત એક દિવસ પહેલાં એટલે કે દસમી તિથિ વીસ જૂનથી શરૂ થાય છે. દસમીની રાત્રે સંતુલિત આહાર લેવો જોઈએ. આ પછી મૌન રહી અને ભગવાનનું ધ્યાન કરવું જોઈએ. એકાદશીના દિવસે એટલે કે એકવીસ જૂનના દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો, ભગવાન ગણેશ અને શ્રીહરિનું પૂજન કરો. પૂજા દરમિયાન ઉપવાસ રાખવાની પ્રતિજ્ઞા લો. પૂજા દરમિયાન ભગવાન વિષ્ણુની મૂર્તિને ગંગાજળથી સ્નાન કરાવો. ચંદન, ધૂપ, દીવો અને ફૂલોથી પૂજા કરો. તુલસીના પાન સાથે ભગવાનને ભોજન અર્પણ કરો. પૂજા દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. પૂજા પછી ઉપવાસ કરનારે આખો દિવસ ભોજન વગર રહેવું જોઈએ. જો ભૂખ્યા રહેવું શક્ય ન હોય તો ઉપવાસ કરનાર દિવસમાં એકવાર ફળો ખાઈ શકે છે.
એકાદશીની રાત્રે ભજન અને કીર્તન ગાતી વખતે ભગવાનનું ધ્યાન કરવું જોઈએ. ભગવાનની વાર્તાઓ વાંચી અને સાંભળી શકાય છે. તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખો. નફરત, ગુસ્સો અને ટીકાને ટાળો. તમારા મનને સ્થિર અને શાંત રાખો. આ તિથિએ જરૂરિયાતમંદોને ખોરાક, કપડાં, પાણી વગેરેનું દાન કરો. બીજા દિવસે એટલે કે દ્વાદશી એટલે કે બાવીસ જૂન ના રોજ સૂર્યોદય સમયે ભગવાન વિષ્ણુની પૂજા કરો. શુદ્ધ સાત્વિક ભોજન તૈયાર કરો અને જરૂરિયાતમંદ લોકોને ખવડાવો. એ પછી તમે પોતે ખાઓ. આ રીતે વ્રત પૂર્ણ થાય છે. એવું માનવામાં આવે છે કે યોગીની એકાદશીનું વ્રત જાણી જોઈને કે અજાણતા કરેલા પાપોનો પણ નાશ કરે છે. આ વ્રત આધ્યાત્મિક શુદ્ધિકરણ, માનસિક શાંતિ અને આધ્યાત્મિક પ્રગતિ માટે એક ઉત્તમ તક છે. આ માત્ર ઉપવાસ અને પૂજાનો દિવસ નથી, પરંતુ સેવા, સંયમ અને સકારાત્મક વિચારસરણી આપવાનું પ્રતીક પણ છે. આ દિવસે ભક્તિભાવથી ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી બધી જ મુશ્કેલીઓ દૂર થાય છે. તો મિત્રો, આ હતી યોગીની એકાદશી વિશેની જાણકારી. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching.